ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટ્સ ઓફ ઇન્ડિયાની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલની ભરૂચ બ્રાન્ચે ઇન્ટીગ્રેટેડ કોર્સ ઓન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેવલ એકનો સફળતાપૂર્વક ત્રણ દિવસીય પોસ્ટ ક્વોલિફિકેશન સર્ટિફિકેશન કોર્સ યોજ્યો હતો જે આઈસીએઆઈની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કમિટી દ્વારા વિશેષ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે આ અભ્યાસક્રમનું આયોજન બ્રાન્ચ ચેરપર્સન સીએ વૃંદા વાખરીયાના દ્વડ નેતૃત્વમાં અને સીએ દેવાંશાહ તથા સીએ સની શાહની સક્રિય સહભાગીતામાં સફળતાપૂર્વક સંપન્ન થયું હતું ભરૂચ અને અમદાવાદ શહેરમાંથી કુલ સાહીઠ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટસે આ કોર્ષમાં ઉત્સાહભેર ભાગ લીધો જે વ્યવસાયિક જગતમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રત્યેની વધતી રૂચિ અને જરૂરિયાતને દર્શાવે છે આ તાલીમનું સંચાલન પ્રખર અને અનુભવી ફેકલ્ટી સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું ડોક્ટર સૌરભ મહેશ્વરી કોટા સીએ આલોક સહેથી અજમેર અને સીએ અખિલ પચોરી જયપુર તેઓ વ્યવહારિક ઉદાહરણો અને પ્રેરણાદાયક અભિગમ સાથે વિવિધ આધુનિક એઆઈ ટૂલ્સ જેમ કે ચેટ જીપીટી નોટબુક એલ એમ ગમ્મા પાવર બીઆઈ એક્સેલ વિથ એઆઈ સ્ક્રાઇબ અને પરપ્લેક્સિટી વગેરેનું માર્ગદર્શન આપ્યું આ અભ્યાસક્રમનું કન્ટેન્ટ પ્રેક્ટિસ તથા ઇન્ડસ્ટ્રી બંને ક્ષેત્રે કાર્યરત સભ્યો માટે અત્યંત ઉપયોગી સાબિત થયું છે અને તેમને ટેકનોલોજીકલ પદવી દ્વારા સજ્જ કરી રહ્યું છે જેથી તેઓ ફાઇનાન્સ અને એકાઉન્ટિંગની આગામી પેઢી માટે તૈયાર બની શકે ભરૂચ બ્રાન્ચ આઈસીએ આઈની દ્રષ્ટિએ અનુકૂળ રહીને આવા ઉચ્ચ ગુણવત્તાવાળા તાલીમાત્મક કાર્યક્રમો દ્વારા સભ્યોને સશક્ત અને ટેક્સેવી બનાવવા માટે પ્રતિબદ્ધ છે હું સીએમ ચેરપર્સન ઓફ ભરૂચ બ્રાન્ચ વેસ્ટર્ન રિજન ઓફ આઈસીઆઈ અમારી આ ભરૂચ બ્રાન્ચમાં એઆઇસીએ એટલે કે આર્ટીફીશિયલ ઇન્ટેલિજન્સ ફોર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નામનો કોર્સ આઈસીએઆઈ દ્વારા જે લોન્ચ કરવામાં આવ્યો છે એ ત્રણ દિવસ માટેનો કોર્સ કરવામાં આવ્યો જેનો લાભ સાહીઠ જેટલા સીએ મેમ્બર્સે લીધો છે આ કોર્સ ભણાવવા માટે અમને ત્રણ દિવસ અલગ અલગ ફેકલ્ટી આવી હતી પહેલા દિવસે ડોક્ટર સૌરભ મહેશ્વરી કોટાથી આવ્યા હતા બીજા દિવસે સીએ આલોક સેઠી જે અજમેર રાજસ્થાનથી હતા અને આજે અમારી સાથે છે સીએ અખિલ પચોરી જે જયપુર રાજસ્થાનથી છે આ કોર્સમાં અમને અમારી સીએ પ્રેક્ટિસમાં અમે એઆઈ ટૂલ્સનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ અને અમારી પ્રેક્ટિસને વધારે સારી રીતે કરી શકીએ તે માટેની તાલીમ આપવામાં આવી હતી જેમાં અમને ચેટ જીપીટી એઆઈ પોટ એક્સેલ વિથ એઆઈ એટલે કે પાવર બીઆઈ ગામા નોટબુક લામા એલએમએ આવા અનેક એઆઈ ટૂલ્સ શીખવવામાં આવ્યા અને સાથે સી સીએ જે આઈ દ્વારા સ્પેશિયલી સીએ મેમ્બર્સ માટે ચેટ જીપીટી બનાવવામાં આવ્યું છે સીએ જીપીટી તેના માટે તેના માટે વિશેષ જાણકારી આપવામાં આવી અને તેના પર અમને હેન્ડસ ઓન કરાવવામાં આવ્યા કે જેનાથી તેનો મેક્ઝિમમ ઉપયોગ કરીને અમે અમારી પ્રેક્ટિસને વધારે સફળ બનાવી શકીએ